ત્યારબાદ હું આમંત્રિત કરીશ આપણા શ્રી કેશવજી અરજણ લેઉવા પટેલ સેવા સમાજના પ્રમુખ તેમજ ટ્રસ્ટીગણ અને તેમજ કારોબારી.
શ્રી ખોડલધામ સમિતિ જામનગર આયોજિત આજની આ મહાસભામાં ઉપસ્થિત જામનગર જિલ્લાનું ગૌરવ અને હરહંમેશ ખેડૂતની ચિંતા કરનાર ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી રાઘવજીભાઈ, આપ સૌ ઉપસ્થિત વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, ખોડલધામ ટ્રસ્ટ જામનગર સમિતિને જેટલા અભિનંદન આપવું એટલા ઓછા છે. આજે ટૂંકા સમયની અંદર નાથા બાપા હોય, જીતુભાઈ હોય, આશાબેન હોય કે મયુરની આખી ટીમ હોય, તમે પુરવાર કર્યું છે કે જો આપણે કામ કરી તો શું ન થાય ને ત્યારે આ વિશાળ સંખ્યાના દર્શન આજે હું કરી રહ્યો છું. આપ સૌને મારા લાખ લાખ અભિનંદન પાઠવું છું. તારીખ 21/1/2024 ખોડલધામ માટે ખૂબ મોટો દિવસ અને એક મહત્વનો દિવસ. આ દિવસે લેવા પટેલ સમાજને અને અન્ય સમાજને આરોગ્યધામની એક ભેટ ખોડલધામ આપવા જઈ રહ્યો છે, ત્યારે આ ક્ષણને સૌ આપ વધાવવા અને એના સાક્ષી બનવા હું આપ સૌને આજે અહીંયા હાજર થઈ અને આપને મારા હૃદયનું આમંત્રણ આપું છું.
આજે આપણા માટે ખૂબ આનંદ ને ગૌરવની વાત છે કે નરેશભાઈએ ખોડલધામના નેજા હેઠળ સમાજને એક તાતણે તો બાંધ્યો, પણ સમાજના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ કાર્યો ખોડલધામના નેજા હેઠળ હાથ ધર્યા. એમાં આપણા યુવાનોને નોકરી માટેની ટ્રેનિંગ આપવાના પ્રશ્નો હોય, સમાજના કૃષિ ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસના પ્રશ્નો હોય અને સમાજના આરોગ્યની ચિંતા કરી અને એક વિશ્વ કક્ષાની કેન્સર હોસ્પિટલ રાજકોટની બાજુમાં અમરેલી ગામ પાસે બનાવવાનું એણે જે સ્વપ્ન સેવ્યું છે, એના માટે આપણને બધાને ગૌરવ થાય કે આપણા સમાજ માટે નહીં, સમગ્ર સમાજો માટે એણે આવું ભગીરથ કાર્ય હાથ ઉપાડ્યું છે. એટલે સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે જે કામ કરી રહ્યા છે એના માટે નરેશભાઈ, એનું ટ્રસ્ટી મંડળ, એની તમામ જિલ્લાની તાલુકાની ટીમના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ કાર્ય તમે આગળ વધારો, સમાજ તમારી સાથે છે અને અમે સમાજના તમામ લોકો નરેશભાઈના દરેક સમાજ ઉપયોગી કાર્યમાં સંપૂર્ણ સાથ અને સહકાર આપશું એવી નરેશભાઈ તમને તમારા મિત્રોને હું ખાતરી આપું છું. અહીં ઉપસ્થિત આવડી મોટી વિરાટ સંખ્યામાં સમાજના ભાઈ બહેનોને પણ હું વિનંતી કરું છું કે સમાજના ઉત્કર્ષ માટેના જે કોઈ સારા કાર્યો થતા હોય અને ખોડલધામના નેજા હેઠળ જે પ્રવૃત્તિ ચાલી રહી છે, આ તમામ પ્રવૃત્તિઓમાં આપણે બધા સાથે મળી તન મન અને ધનથી સાથ અને સહકાર આપી એવી મારી તમને સૌને વિનંતી છે. આજે નરેશભાઈ સવારે ધ્રોલ આવ્યા હતા, મારું ગળું બગડી ગયું છે, પણ આવું છે નેક કામ લઈને સમાજ માટેનું નીકળ્યા છે ત્યારે ધ્રોલ ખાતે પણ હું હાજર હતો. અહીં પણ નરેશભાઈ, એની ટીમ અને આવડી મોટી વિશાળ સંખ્યામાં સમાજના સૌ ભાઈ બહેનોને દર્શન કરી અને મને ખૂબ આનંદ થાય છે. નરેશભાઈ, તમે આગળ વધો, સમગ્ર સમાજ તમારી સાથે છે. આપણો સમાજ સર્વાંગી રીતે આગળ વધે એના માટે જે કાંઈ કરવું પડે એ સૌ નરેશભાઈ અમે તમારી સાથે રહી અને સહકાર આપશું એવી હું તમને આપણા સમાજ વતી ખાતરી આપું છું. ફરીથી નરેશભાઈ, તમને અને તમારી ટીમને સમગ્ર જામનગર જિલ્લા અને જામનગર શહેરના સમાજ વતી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સંપૂર્ણ સહકારની ખાતરી આપું છું. અસ્તુ, જય ખોડિયાર, જય સરદાર. સમગ્ર વિશ્વના લેવા પટેલ સમાજને એક તાંતણે બાંધવાનું કામ કર્યું છે એવા ખોડલધામના પ્રણેતા, આપણા સમાજનું ગૌરવ આદરણીય શ્રી નરેશભાઈ પટેલ, એની સાથે આવેલા ખોડલધામના સૌ ટ્રસ્ટીશ્રીઓ, અમારા સાથી ધારાસભ્ય મિત્રો ભાઈ રમેશભાઈ ટીલારા, ભાઈ દિવ્યેશભાઈ અકબરી, અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારના જિલ્લાના મુખિયા એવા ભાઈ રમેશભાઈ મુંગરા, સમાજના પ્રમુખ ભાઈ શ્રી મનસુખભાઈ રાબડિયા, સમાજના પૂર્વ પ્રમુખ મુરબી શ્રી ગંગદાસભાઈ.
જે પ્રકલ્પ છે એ ખૂબ મોટો પ્રકલ્પ હોય અને એમાં આજે ઘણા બધા અહીંયા ઉદ્યોગપતિઓ, બિલ્ડરો ખૂબ મને મળ્યા છે. જો આપણે ધારી તો ગુજરાતભરમાં એટલા બિલ્ડરોને ઉદ્યોગપતિઓ આપણા સમાજમાં છે, એમાં 5-25 લોકો પાસે જઈને હોસ્પિટલનું કામ લઈને જાય તો કદાચ આ હોસ્પિટલ ઊભી થઈ જાય. પણ ખોડલધામ સમિતિ, ખોડલધામ ટ્રસ્ટ અને આગેવાનો એવો વિચાર કરે છે કે આવડું મોટું પગલું જ્યારે ખોડલધામ ભરતું હોય ત્યારે આપણા સમાજના છેવાડાના ભાઈ, છેવાડાના બેન આના સહભાગી બને તે માટે એક વિચાર તમારી વચ્ચે લઈને આવ્યા છે કે આ હોસ્પિટલ નિર્માણમાં ભૂમિદાન, નાનામાં નાનો ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી શકે એ પ્રમાણે એક ચોરસ વારના 2500 રૂપિયા એટલે કે 2500 રૂપિયા આપી અને હંમેશા માટે એનું યોગદાન આની અંદર લખાય એવી ભાવના સાથે આપની વચ્ચે આ સ્કીમ અમે મૂકી છે. મિત્રો, આ ગુજરાતમાં રહેતા લેવા પટેલ અને વિશ્વમાં રહેતા લેવા પટેલો એટલી મોટી સંખ્યામાં છે કે આ સ્કીમને આપણે જ્યારે લાગુ પડવા જશું ત્યારે ખૂબ સિસ્ટમેટિક હાલવું પડશે અને ખૂબ વ્યવસ્થાપૂર્વક હાલવું પડશે. એની એક પોલિસી બની રહી છે, નીતિ નિયમો બની રહ્યા છે. જ્યારે આ ખોડલધામ સમિતિ, જામનગર સમિતિ પાસે આવે ત્યારે જ આ સ્કીમની આપણે લાગુ કરશું. ત્યાં સુધી અત્યારે આપણે કોઈ પણ દાન લેતા નથી. આ ટીમને મારો અનુરોધ છે. આપણા ખોડલધામના જે પ્રકલ્પો છે એ પ્રકલ્પોમાં મુખ્ય શિક્ષણ, કૃષિ અને આરોગ્ય. શિક્ષણમાં આપણે જોઈએ તો ખોડલધામના જ્યારે પાયા નહોતા નખાણા 2010માં, ત્યારથી ખોડલધામ આનું કામ કરી રહ્યું છે અને એના પરિણામ રૂપે આજે આખા સૌરાષ્ટ્રની અંદર તાલુકે તાલુકે ક્લાસ 2 ઓફિસર અને દરેક પોલીસ સ્ટેશનની અંદર લેવા પટેલનો ભાઈ બહેન તમને મળે છે. અને હવે પછી જે ખૂબ મહત્વની વાત આરોગ્યમાં આપણે કરવા જઈ રહ્યા છીએ, સાથે સાથે આજે જે સંકલન અને સમાજની ભાવના મેં જોઈ છે, દરેક ટ્રસ્ટ, દરેક લોકો, આપણા સમાજના મુખ્ય ટ્રસ્ટના ભાઈ શ્રી મનસુખભાઈથી માંડીને તમામ વડીલો, ભાઈ શ્રી ગંગદાસભાઈ, વીરજીભાઈ, તમામ લોકો અહીંયા આવીને ખોડલધામનું જે સન્માન કર્યું છે તે બદલ આપ સૌનો હું ઋણી છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. સાયન્ટિફિક વિષય છે, જેમ આવે એમ આપણે એક બિલ્ડિંગ ઊભું કરી દઈને દવાખાનું ચાલુ કરી દઈએ એવું ખોડલધામનો વિચાર નથી. ત્યારે મને આપને જણાવતા આનંદ થાય, રાજકોટની અંદર, જામનગર પણ હશે જ, લગભગ 300થી વધારે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો રાજકોટની અંદર સેવા બજાવી રહ્યા છે લેવા પટેલ સમાજના. અને એમાં ડઝન જેવા તો ખાલી કેન્સરનું સ્પેશિયલ કામ કરે છે. એમાં મને જણાવતા આનંદ થાય, રમેશભાઈ ટીલારાની ભત્રીજી ઓન્કોલોજિસ્ટ બનીને સિનર્જી હોસ્પિટલની અંદર અત્યારે સેવા આપી રહી છે. ત્યારે આ કામ એને સોંપ્યું અને થોડા સમય પછી લોકો પાછા આવ્યા અને એને એવું કીધું કે આપણે 21મી સદીમાં જે કોઈ રોગ આ માનવ જાતિને સ્પર્શ કરવાનો છે એ છે કેન્સર, અને તે માટે આવડી મોટી ખોડલધામ સંસ્થા જો આરોગ્યમાં કામ કરવા માંગતી હોય તો કેન્સરનું કામ કરવું જોઈએ.
આજે તમે જામનગર પ્રવાસે આવ્યા હતા, શું કહેશો?
શ્રી ખોડલધામ ટ્રસ્ટના ઘણા બધા પ્રકલ્પની ભાગરૂપે આજે એક પ્રકલ્પ આરોગ્યધામ જે બનાવવાનો છે તે 21/1/2024ના રોજ ભૂમિપૂજન પ્રસંગે જામનગરના તમામ લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનોને આ પ્રસંગે હાજર રહેવા નિમંત્રણ પાઠવવા ખોડલધામમાંથી આખી ટીમ આવેલી છે. આ ભૂમિપૂજન પ્રસંગે 21/1/2024ના રોજ કાર્યક્રમ છે તે 7 દીકરીઓ આ ભૂમિપૂજન કરશે. સ્થળ ઉપર રાજકોટ નજીક અમરેલી ગામ આવ્યું છે, ત્યાં આ ભૂમિપૂજન થવાનું છે. પણ મુખ્ય કાર્યક્રમ ખોડલધામ મંદિર પરિસરમાં થવાનો છે અને ત્યાંથી વર્ચ્યુઅલ આખા સમાજને લાઈવ ત્યાં દેખાડવામાં આવશે.
નરેશભાઈ, વિશ્વ ઉમિયા ધામના પ્રમુખે કહ્યું છે કે દાન આપો તો સમયસર આપો, કેટલાક લોકો છે તે સમયસર દાન નથી આપતા, તમારું શું કહેવું છે?
અમે બહુ સારા કામે નીકળ્યા છે બારે અને કોઈ પણ બીજી સંસ્થાની વાત કરવું અયોગ્ય ગણાશે.
નરેશભાઈ,
હોસ્પિટલ કેટલા એકરમાં બનવાની છે, કેવડી બને, કેટલાના ખર્ચે બનવાની છે?
આ હોસ્પિટલ છે એ 48 એકરની જગ્યા છે, પણ પહેલા ફેઝની અંદર લગભગ 12 એકરમાં આ રૂપ લેશે. 200 બેડેડ હોસ્પિટલ છે. તમામ પ્રકારનું નિદાન અને તમામ પ્રકારની સારવાર ત્યાં મળશે અને લગભગ અંદાજિત ખર્ચ 250 કરોડનો રહેશે.
નરેશભાઈ, કોંગ્રેસ તૂટી રહી છે, શું કહેશો?
આજે ખૂબ જ સારા પ્રસંગે આપણે બધા ભેગા થયા છીએ. રાજકારણ પણ નહીં, બીજી સંસ્થા પણ નહીં.
સાહેબ, લોકસભામાં પટેલ સમાજની કેટલી સીટ આવી જોઈએ, તમારું શું માનવું?
ફરીથી કહું છું, હોસ્પિટલ દરેક સર્વ સમાજ માટે બનાવવા જઈ રહ્યા છે, સર્વ સમાજ માટે, અને એમાં કોઈ બાકાત નહીં રહે, કોઈ ભાવમાં ફેરફાર નહીં રહે. આવી એક હોસ્પિટલ ખોડલધામ બનાવવા જઈ રહ્યું છે.
નરેશભાઈ, બીજી હોસ્પિટલની સરખામણીમાં હવે કેટલી ટેકનોલોજી હશે એમાં?
મેં હમણાં મારા વક્તવ્યમાં કીધું, સૌરાષ્ટ્રની અંદર એક પણ હોસ્પિટલ એવી નથી જ્યાં તમામ પ્રકારના નિદાન અને તમામ પ્રકારની સારવાર થઈ શકે. હજી લોકોને અમુક કેન્સર માટે બહાર જવું પડે છે, અમદાવાદ જવું પડે છે, વડોદરા, મુંબઈ, દિલ્હી સુધી જવું પડે છે. તો આ તમામ પ્રકારના જેટલા પણ નિદાન હશે, સારવાર હશે, તમામ પ્રકારની ટેકનોલોજી આમાં લેવામાં આવશે.
અંદાજે કેટલા કરોડના ખર્ચે બની?
મેં પહેલાં જ કીધું, આ 200 બેડેડની હોસ્પિટલ છે અને 250 કરોડના અંદાજિત ખર્ચે આ હોસ્પિટલ બનવા જઈ રહી છે.